નમસ્કાર મિત્રો, હું છું રોજાસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો ખેડૂતભાઈ, આપણે આવી ગયા છે જે આપણે ચુડા તાલુકાનું રામદેવગઢ ગામ છે, ત્યાં આપણે જે ચમનભાઈ છે ત્યાં જે મિની નર્સરી જેને કહી શકાય કે જ્યાં શાકભાજીના રોપા છે, ફળના રોપા છે, અલગ અલગ એવી વેરાયટીના રોપા છે, તે આખો એમને પ્લાન્ટ બનાવ્યો છે. તમે જુઓ કે મિની નર્સરી જેને કહી શકાય કે એક મોટી નહીં પણ એક નાની, જે આપણે આજુબાજુના જે ગામડા છે એમાં આપણે ખેડૂતભાઈને વાવવા હોય રોપા તો અહીં છે ને લઈ જઈ શકે છે. તો આ જે ભાઈ છે એમને આખો પ્લાન્ટ બનાવ્યો છે. તમે જુઓ કે આ ફરતી જાળી મારી અને કે આપણે ઢોર ન આવે એના માટે જાળી પણ મારેલી છે. અને જે આ રોપા છે એ આપણે મરચીના છે, રીંગણીના છે, પછી આ કુબી છે, પછી ફ્લાવર છે, એવા અનેક પ્રકારની વેરાયટી છે. અને અહીંયા ગલગોટાના એટલે કે જે હજારી ગલ છે એ પણ છે. તો આપણે ભાઈ વિશે ભાઈને પૂછશું કે ભાઈ, તમારું નામ શું
મારું નામ ધર્મરિયા યોગેશભાઈ ચમનભાઈ, ગામ રામદેવગઢ, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર.
અને એક તમારો મોબાઈલ નંબર બોલજો.
મારો મોબાઈલ નંબર 9016597091.
તો ફરી વખત મોબાઈલ નંબર બોલી જાઓ એટલે જે ખેડૂત મિત્રને કોઈને રોપા જોતો હોય તો સીધો તમારો કોન્ટેક્ટ કરી શકે.
મારો મોબાઈલ નંબર 9016597091.
હવે મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે આમાં તમે જુઓ કે આ મરચીનો રોપ અલગ અલગ તમને જોવા મળશે કે જે એનો વેરાયટી છે એમાં આપણે મરચીમાં કેટલી પ્રકારની વેરાયટી છે.
મારી પાસે અત્યારે હાલમાં 6 થી 7 પ્રકારની વેરાયટી હાજરમાં છે. જેમ કે જેમાં સાઇનિયા છે, રેવા છે, 702 છે, પછી 730 છે, પછી ગરુડા છે, G4 છે, 213, જેમ કે ઘણી પ્રકારની વેરાયટી મારી પાસે હાજરમાં છે. જેમ કે ગલગોટા, ગલગોટામાં આપણે યલો અને ઓરેન્જ.
તો મિત્રો, જેમ કે વાત કરી કે મરચીના રોપમાં 6 થી 7 પ્રકારના જે વેરાયટી છે મરચીના રોપની, તો મિત્રો જે આપણે એને વાવી તો પછી આપણે 20 થી 25 દિવસમાં આપણે મરચાં ઉતરવાનું ચાલુ થઈ જાય છે, એવી પણ વેરાયટી છે. એને એ વેરાયટી કઈ કહેવાય આપણે, દેશી કે
એ 16 થી 29 આપણે.
તો એવી પણ જે મરચીની વેરાયટી છે આ ઘણી બધી તમને આ જોવા મળશે. તો આમાં કેમેરો આ બાજુ કરો તો તમને આ રોપ દેખાશે કે કેટલો પ્રકારનો રોપ છે મરચીનો.
અને મિત્રો અહીંયા બતાવું તમને, જો આ રીંગણીનો પણ રોપ છે, એમાં રીંગણીમાં આપણે કઈ વેરાયટી છે?
રીંગણીમાં મારુતિવાળાનું ચોકલેટ.
હા, તો મિત્રો જે આ રીંગણી તમે જોઈ શકો છો કે જે આપણે ચોકલેટી જે નાના રીંગણા થાય છે તે અત્યારે આ ચોમાસામાં ઘણા બધા ખેડૂત મિત્રો વાવતા હોય છે. અને મિત્રો અહીંયા તમારે જે શિયાળાની સિઝન ચાલુ થાય એમાં પણ આપણે રીંગણીનો રોપ મળી જાય છે, પણ અત્યારે એનો સ્ટોક નથી, અત્યારે હાજરમાં નથી. એ તૈયાર થાય પછી અહીંયા કણે આવી જાય છે. તો મિત્રો આજે આ છે રોપ છે, આ ફુલેવરનો, આ કોબીસનો છે.
કોબી.
તમે જુઓ એમાં પણ એક બે વેરાયટી આપણને જોવા મળશે. તો મિત્રો આવી રીતે આખો જે નર્સરીનો આખો પ્લાન્ટ બનાવ્યો છે, તો ખેડૂત મિત્રોને જે જોઈ તે અહીંયા આવીને લઈ જઈ શકે છે અને એકદમ વ્યાજબી ભાવે પણ મળી રહેશે. તો આપણે થોડીક જે મરચીના આપણે શું ભાવ છે એની થોડીક આપણે ખેડૂત મિત્રોને વાત કરી દો. તો મિત્રો આ જે છે એ ફ્લાવરનો રોપ છે, એ પણ અહીંયા સ્ટોકમાં મળી રહેશે ખેડૂતભાઈને. અને મિત્રો જે આ તમે જોઈ શકો છો કે આ ગલગોટા છે, કે આ ગલગોટા આપણે જે કેસરી અને પીળા બંને પ્રકારના છે. તમે જુઓ કે આ પણ રોપ જે ખેડૂત મિત્રોને વાવવો હોય તે પણ અહીંયા મળી જશે. અને આ પીળા છે. તો મિત્રો આજે આ શાકભાજીના અત્યારે આટલા રોપ છે કે મરચી, રીંગણી, ફ્લાવર અને કોબી. અને આ જે ગલગોટા છે, ફૂલની ખેતી કરતા હોય ખેડૂત મિત્રો તે પણ અહીંયા ફૂલ મળી જશે. હવે મિત્રો આપણે વાત કરીએ કે જે આપણે ફળના રોપા છે એ કયા કયા છે, તો આપણે તેની વાત કરીએ. તો મિત્રો આ તમે જુઓ કે આ લીંબુડી છે અને આને લીંબુ પણ આ મોટા રોપા છે અને આ નાના છે. તો મિત્રો આ જે છે એ લીંબુ છે, આપણે આ કલમી લીંબુ જેને આપણે કલમ કરી અને બનાવેલા હોય એ લીંબુ છે. અને આ મોસંબીના રોપડા છે. તમે જુઓ કે હારે રોપડા હારે પણ મોસંબી થઈ છે. આ તમે જો બતાવો કેમેરામાં કે એમાં મોસંબી પણ આવી ગઈ છે. આ મોસંબીના રોપડા છે. અને જે આ કેરેટ છે એમાં પોપૈયાના છે રોપડા, જે આપણે ટાઈવન પોપૈયા કહેવાય એવડે. અને દેશી પણ અહીંયા ઉપલબ્ધ છે. તમે જુઓ બે અલગ અલગ કેરેટમાં, એકમાં દેશી છે અને એકમાં ટાઈવન છે. પણ દેશીનો સ્ટોક આપણે ખાલી થઈ ગયો, બીજા 7થી 8 દિવસમાં આવી જશે. હવે મિત્રો જે આ લીંબુ છે એ આપણે કલમ વગરની છે, જે આપણે દેશી ટાઈપ આવે એ છે લીંબુડી. અને આ મિત્રો સીતાફળી, આ કલમી છે. તમે જુઓ આ સીતાફળી કલમી છે.
આ તમને બતાવું વિડીયોમાં. જો મિત્રો, આ બધી જે સીતાફળી છે ને આ બધી કલમ વાળેલી છે. અને મિત્રો આ મીઠો લીમડો છે. જે પણ ખેડૂત ભાઈને જે ફળના રોપા જોઈએ તે પણ મળી જશે. અને સાથોસાથ અહીંયા ડાળમના પણ રોપા છે. એવા ઘણા બધા અલગ અલગ આ જે છે ને ફળના રોપા છે. તો મિત્રો આ તમે જુઓ કે આ જે જાંબુડા છે જે આપણે મોટા થાય રાવણા જેને કહી શકાય, કે જે આપણે માર્કેટમાં જાંબુડાનો આપણે લેવા જઈએ તો આપણી પાસે 100થી 150 રૂપિયા 1 કિલોના ભાવ હોય છે. તે આ જાંબુડા છે મિત્રો, નાના નહીં પણ મોટા, જેને આપણે રાવણા કહી શકાય. અને મિત્રો આ ખાયરેક બોડી છે જે ગ્રીન અને એપલ બંને પ્રકારની અહીંયા જોવા મળશે. અને મિત્રો જે આની વાત કરીએ તો ખાસ મિત્રો આપણે આ અમુક જગ્યા જોવા મળે છે જેને આપણે કાજુ કહી શકીએ. આ જે રોપ છે એ કાજુના છે મિત્રો. આ લગભગ જગ્યાએ નથી હોતા, અમુક અમુક જગ્યાએ આપણે ગુજરાતમાં જોવા મળતા હોય છે અને બધી જગ્યાએ બનાવતા પણ ન હોય. તો મિત્રો આ કાજુના રોપ છે. તો આવી રીતે જે આપણે ફળના રોપા, શાકભાજીના અને ગુલાબના પણ અહીંયા રોપા મળી જાય છે. અને બીજું મિત્રો કે જે આપણે ખેડૂત ભાઈને અહીંયા જે નંબર આપેલો છે એ હું મોબાઈલની ડિસ્ક્રિપ્શન ઉપર નંબર પણ મૂકી દઈશ. તો જે ખેડૂત ભાઈને કોન્ટેક કરવો હોય તે ફોન કરી અને પછી જે એને રોપડા જોતું હોય ફોન કરી અને રોપડા લેવા આવે, જેથી કરી ખેડૂત ભાઈને ખોટો આટો ન થાય. તો મિત્રો કોઈ પણ શાકભાજીના રોપા અને કોઈ પણ ફળના રોપા અને કોઈ પણ ફૂલ છોડના રોપા તે તમામ રોપા છે તે ઓર્ડર મુજબ મળી જાય છે. અને જે ખેડૂત મિત્રને જોતો હોય તો ફોન કરી અને એમને આવું. તો મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ કરજો અને શેર કરવાનું ના ભૂલતા. જય કિસાન મિત્રો.